Surat જિલ્લાના મહુવામાં પ્રેસ રિપોર્ટર પર હુમલો થતાં ચકચાર મચી જવા પામેલ છે. સરકારી દવાખાનામાં દાખલ એક ઈસમને માથાના ભાગે ગંભીર ઈજાને કારણે લોહી નીકળતું હોય, જેની કવરેજ કરવા પહોંચેલ પત્રકાર પર હુમલો થવાની ચકચારી ઘટના સામે આવી છે. મહુવામાં બનેલ ઘટનામાં જાણીતા પત્રકાર રાશેદ પઠાણ પોતાના હલચલ ભારત ન્યૂઝ ચેનલના કવરેજ માટે મહુવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ નુરાની મસ્જિદ પાસે ઊભા હતા, ત્યારે અચાનક એક ટોળું ઉશ્કેરાયેલી સ્થિતિમાં ત્યાંથી પસાર થતાં તેમને ઉશ્કેરાટનું કારણ પૂછતા જાણવા મળેલ કે બે પરિવાર વચ્ચે તકરાર થયેલ છે. ત્યારે પત્રકાર રશીદ પઠાણ એમની ન્યૂઝ ચેનલમાં સમાચાર પ્રસિદ્ધ કરવાના ઈરાદે મોબાઈલમાં રેકોર્ડિંગ કરતા હતા, ત્યારે સામેવાળા ઉશ્કેરાયેલા રમેશભાઈ દેવીલાલ પહાડિયાએ એમનો મોબાઈલ લૂંટી લેવાના ઈરાદે એમના હાથમાંથી ચીલ ઝડપ કરી મોબાઈલ આંચકી લીધો હતો અને એમની ઉપર જીવલેણ શારીરિક હુમલો કર્યો હતો તથા ધક્કો મારી જમીન પર પાડી નાખતા મામલો મહુવા પોલીસ મથકે પહોંચ્યો હતો. જો કે આ સમગ્ર મામલામાં એક પત્રકાર પર હુમલો થતાં પત્રકાર જગતમાં રોષ ફાટી નીકળ્યો છે. તેમજ પત્રકાર પર હુમલો કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
શું નામ છે આપનું?
રાશિદ ખાન પઠાણ.
અચ્છા, શું બનાવ બન્યો હતો?
બનાવમાં એ બનાવ હતો કે સરકારી દવાખાનાની અંદરમાં બધી પબ્લિકો જતી હતી, તે મેં પૂછ્યું એક ભાઈને કે શું થયું, તો કે કંઈ મગજમારી થઈ એમ કરીને.
કોણ કોની સાથે બનાવ બન્યો હતો?
તો એ કોઈ પબ્લિકની મગજમારી ચાલી હતી ને તેનો હું કવરેજ કરવા ગયો હતો.
હા,
હવે ત્યાં મેં ઊભો રહ્યો, મેં વિડીયો ઉતારતો હતો. એ સમયે એક રમેશભાઈ કરીને છે, રમેશભાઈ દેવીલાલ આવીને મારી ઉપર એકદમ જ હુમલો કર્યો એમણે. હું મારી પત્રકારીથી કામ કરતો હતો અને એક પત્રકાર પર આવીને હુમલો કરીને જાનથી માર નાખા આવી રીતના મને ધમકી આપી એમણે, અને મને આ ભાગની અંદરમાં ઢોલ ઢાફડ અને ગુપત માર માર્યો છે, જેની સારવાર મેં સરકારી દવાખાનામાં લીધી છે અને મને રેફર કર્યો છે. અત્યારે હું બારડોલી જાઉં છું ટ્રીટમેન્ટ માટે. હું એક પત્રકાર તરીકેથી કામ કરતો હતો તેની અંદરમાં.
તમે એફઆઈઆર કરાવી?
હા, એફઆઈઆર મહુવા પોલીસમાં દાખલ કરાવી છે એમના વિરુદ્ધમાં.
સામેવાળાને અરેસ્ટ કર્યા?
હા, કર્યા છે એ લોકોને.
બીજું કંઈ કહેવું છે તમારે?
ના, અત્યારે કંઈ નહીં કે એની પર પોલીસ કડકથી કડક કાર્યવાહી કરે કે આવી રીતના પત્રકાર પર હુમલો કરવો એ અનિશ્ચિત નથી, અને એમણે હુમલો કર્યો છે તે બદલ એમની પર કડકથી કડક કાર્યવાહી કરે.